નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપનું સ્વાગત કરું છું. ધોરણ નવ, સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ, દાખલો પહેલો છે, કિંમત શોધો. પેલું છે ચોસઠની ઉપર એક દ્વિતીયાંશ. ચોસઠની ઉપર એક દ્વિતીયાંશ એટલે એક દ્વિતીયાંશ એટલે આપણે એનું વર્ગમૂળ શોધવાનું હોય છે ચોસઠનું. તમે એમને એમ પણ લખી શકો છો, ચોસઠનું વર્ગમૂળ આઠ થાય, પણ અહીં આપણે રીત બતાવવાની હોય તો આપણે રીત કરવી પડશે. અહીં ચોસઠના અવયવ પાડીએ. બત્રીસ દુ ચોસઠ, સોળ દુ બત્રીસ, આઠ દુ સોળ, ચાર દુ આઠ, બે દુ ચાર, બે એકુ બે. બે બેની બે બે જોડની ત્રણ જોડ થઈ, બે દુ ચાર, ચાર દુના આઠ, એટલે બેની આઠની ઉપર આઠનો વર્ગ ગુણ્યા વન અપન ટુ. બે બે ઉડી ગયા, બરાબર આઠ. ત્યારબાદ દાખલો બીજો છે, બત્રીસની ઉપર એકના છેદમાં પાંચ. બત્રીસની એકના છેદમાં પાંચ ઘાત છે, માટે આપણે એમ સમજવાનું કે બત્રીસનું આપણે પાંચમું મૂળ શોધવાનું છે. બત્રીસનું પાંચમું મૂળ શોધવા માટે આપણે બત્રીસના અવયવ પાડવા પડે. સોળ દુ બત્રીસ, આઠ દુ સોળ, ચાર દુ આઠ, બે દુ ચાર અને બે એકુ બે, આ રીતે. હવે એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ વખત બે આવ્યા એટલે બેની ઉપર પાંચ ગુણ્યા આ વન અપન ફાઇવ, પાંચ પાંચ ઉડી ગયા એટલે નીચેના બે એમનેમ રહેશે, એટલે બત્રીસની એકના છેદમાં પાંચ ઘાત બરાબર બે થશે. એ જ રીતે એકસો પચીસની એક તૃતીયાંશ ઘાત, એક તૃતીયાંશ ઘાત એટલે ઘનમૂળ, ત્રીજું મૂળ થાય. હવે પાંચની પહેલાં અવયવ પાડી લઈ, પચીસ પચાસ એકસો પચીસ, પચું પચું પચીસ ને પાંચ એકુ પાંચ, ત્રણ વખત પાંચ છે એટલે પાંચની ત્રણ ઘાત ગુણ્યા એકના છેદમાં ત્રણ, ત્રણ ત્રણ ઉડી ગયા એટલે બરાબર જવાબ પાંચ મળશે.
દાખલો બીજો, કિંમત શોધો નવની ત્રણ દ્વિતીયાંશ ઘાત. તો નવનું નીચે જેટલી સંખ્યા હોય ને એટલામાં મૂળ આપણે શોધવાનું હોય. નીચે બે છે તો બીજું મૂળ એટલે કે વર્ગમૂળ શોધીએ તો નવનું વર્ગમૂળ થશે ત્રણ અને ત્રણનો વર્ગ એટલે નવ થાય, એટલે ત્રણનો વર્ગ ગુણ્યા આ જે છે એમને અને એનો એની સાથે ગુણાકાર કરીએ તો બે બે ઉડી જાય એટલે ત્રણની ત્રણ ઘાત. તો ત્રણની ત્રણ ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ બરાબર સત્યાવીસ. ત્યારબાદ બત્રીસની બે પંચમાંશ ઘાત એટલે બત્રીસનું પાંચમું મૂળ આપણે આની પહેલાં શોધી લીધું દાખ પહેલાં દાખલામાં, એટલે આપણે બીજી વખત શોધતા નથી. એટલે બત્રીસનું પાંચમું મૂળ બે થશે એટલે બેની પાંચ ઘાત ગુણ્યા બેના છેદમાં પાંચ, પાંચ પાંચ ઉડી ગયા તો બેની આ બે ઘાત છે એ બેની બે ઘાત રહેશે અને બેની બે ઘાત એટલે ચાર થાય. દાખલો ત્રીજો, સોળની ત્રણ ચતુર્થાંશ ઘાત. હવે સોળનું આપણે અહીંયા નીચે ચાર છે તો ચોથું મૂળ જ મેળવવાનું. તો આઠ દુ સોળ, ચાર દુ આઠ, બે દુ ચાર ને બે એકુ બે, એટલે ચાર વખત બગડા આવ્યા એટલે બેની ઉપર ચાર ગુણ્યા ત્રણના છેદમાં ચાર, ચાર ચાર ઉડી ગયા એટલે બેની ત્રણ ઘાત રહી. તો બેની ત્રણ ઘાત એટલે બેને ત્રણ વખત ગુણવા પડે, તો બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે બે દુ ચાર, ચાર દુ આઠ. એવી જ રીતે દાખલો ચોથો છે એકસો પચીસની માઇનસ એકના છેદમાં ત્રણ ઘાત. હવે જો મિત્રો, અહીં માઇનસ જ્યારે જ્યારે ઘાત હોય ત્યારે એ સંખ્યાનું તો પહેલાં વ્યસ્ત કરીને આને માઇનસને પ્લસમાં ફેરવવાનું. તો એકના છેદમાં એકસો પચીસની એકના છેદમાં ત્રણ ઘાત, આ આપણે એનું વ્યસ્ત કર્યું અને છેદમાં લઈ ગયા તો આ માઇનસ હતું એ છેદમાં લઈ જતા પ્લસ થાય છે, બરાબર. હવે એકસો પચીસનું ત્રીજું મૂળ પાંચ થાય.
એટલે એકના છેદમાં પાંચની ત્રણ ઘાત ગુણ્યા એકના છેદમાં ત્રણ જે હતા એ એમનેમ, અને આ ત્રણ ત્રણ ઉડી ગયા એટલે જવાબ આવશે એકના છેદમાં પાંચ. આ જવાબ આવશે. હવે દાખલો ત્રીજો. દાખલો ત્રીજો છે, સાદું રૂપ આપો. બેની બે તૃતીયાંશ ઘાત, આ ડોટ એટલે ગુણાકાર, અને બેની એક પંચમાંશ ઘાત. હવે નિયમ એવો છે કે આધાર સરખો હોય, ગુણાકારની નિશાની હોય તો ઘાતનો સરવાળો થાય. તો અહીં બેની ઉપર બેના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં પાંચ, અહીં છેદ સરખા કરવા માટે આપણે લસા શોધ્યો પંદર, અને ત્રણને પાંચ હારે ગુણીને પાંચને ત્રણ હારે ગુણીને છેદ સરખા કરીએ. છેદ સરખા ન થાય તો ક્યારેય સરવાળો અપૂર્ણાંકનો સરવાળો ના કરે થઈ શકે. તો અહીં આપણે છેદ સરખા કરીએ છીએ. તો ત્રણ પચા પંદર, નીચે પાંચ હારે ગુણ્યા, ઉપર પણ પાંચ હારે હારે જ ગુણવાના. હવે અહીં નીચે ત્રણ સાથે ગુણ્યા તો ઉપર ત્રણ વડે ગુણવાના. તો પાંચ દુ દસ, બેની દસ ઘાત છેદમાં ત્રણ પચા પંદર વત્તા આનો જ ગુણાકાર અહીં લખીએ છીએ, ત્રણ એકુ ત્રણ ને પાંચ તેરી પંદર. હવે દસ ને ત્રણ તેર અને નીચેના પંદર એમને એમ, એટલે બેની તેરના છેદમાં પંદર ઘાત. સમજાઈ ગયું? દાખલો ત્રીજો છે. અહીં એકના છેદમાં ત્રણની ત્રણ ઘાત અને એની સાત ઘાત છે. મિત્રો, નિયમ છે કે કૌંસની ઘાત, કૌંસની ઉપર જો કોઈ ઘાત હોય તો અંદરની ઘાત સાથે એનો ગુણાકાર થાય. તો અહીં એકના છેદમાં આ સાત છે, અહીં કંઈ ઘાત નથી તો સાત એકુ સાત એમનેમ જ થશે, અને અહીંયા ત્રણની ત્રણ ઘાત છે તો ત્રણની સાથે એનો ગુણાકાર થશે. ત્રણ સત્તા એકવીસ, એટલે એક એમનેમ રહેશે અને ત્રણની ત્રણ સત્તા એકવીસ, અહીં છેદમાં ત્રણની એક ઘાત આવી તો તમે આનો જવાબ આ રીતે પણ લખી શકો, માઇનસ એકવીસ, ત્રણની ઉપર માઇનસ એકવીસ ઘાત, આ રીતે પણ તમે દર્શાવી શકો છો. હવે ત્યારબાદ દાખલો ત્રીજો, અગિયારની ઉપર એકના છેદમાં બે ઘાત છેદમાં અગિયારની ઉપર એકના છેદમાં ચાર ઘાત. આધાર સરખો છે, તો ઘાતની બાદબાકી થશે. ભાગાકારની નિશાની છે એટલે કે છેદમાં છે તો બાદબાકી થશે. તો આપણે અગિયારની ઉપર એકના છેદમાં બે માઇનસ એકના છેદમાં ચાર કરીશું. હવે અહીં છેદ સરખા નથી. મેં તમને હમણાં જ કહ્યું, જો છેદ સરખા હોય તો જ સરવાળો કે બાદબાકી થઈ શકે. તો અહીં બે છે, અહીં ચાર છે, તો બેમાંથી ચાર કરવા માટે આપણે બેને ગુણી નાખશું તો સરખા થઈ જશે. તો અહીંયા નીચે ગુણવાથી કશું નહીં થાય, ઉપર પણ ગુણવા પડશે બે વડે. હવે આનો જવાબ લખીએ આપણે. અગિયારની ઉપર બે એકુ બે, બેના છેદમાં ચાર ઓછા એકના છેદમાં ચાર બરાબર અગિયારની ઉપર બેમાંથી એક જાય તો એક અને નીચે ચારના ચાર એમનેમ. તો અગિયારની ઉપર એક ચતુર્થાંશ ઘાત એ એનો જવાબ મળશે. દાખલો ચોથો. અહીં છેદ સરખા ન આલા સોરી આધાર સરખા નથી, પણ એની ઘાત સરખી છે. એક દૂત્યાંશ એક દૂત્યાંશ. જો ઘાત સરખી હોય તો આધારનો ગુણાકાર થાય. તો આપણે આ રીતે કરી શકીએ, સાત ગુણ્યા આઠ અને ઘાતને કોમન કરી નાખીએ તો સાત અઠ્ઠા છપ્પન, છપ્પનની ઉપર એક દૂત્યાંશ ઘાત. તો આ એનો જવાબ છે. અહીં આપણું એક પોઈન્ટ પાંચ ચેપ્ટર છે એ પૂરું થાય છે. મિત્રો, તમને જો આમાં કાંઈ પ્રોબ્લેમ લાગતો હોય, ક્યાંય ન સમજાતું હોય તો પૂછી શકો છો, કોમેન્ટ કરજો. તો મિત્રો, તમને જો મારો વિડીયો સમજાતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. Thank you.